સોનલબેનના ઘરે ભાઈ પહોંચી ગયા છે, પાછો જવાનો ટાઈમ થઈ ગયો. જમી લીધું મસ્ત મજાનું અને સોનલબેન પાછા ગેટ સુધી મૂકવા આવ્યા. એ અમારા ગામની ઓલા અમારા ગામની અમારા ઘરની બાયું ખોવાઈ ગઈ, દેખ્યું જાય ગયો ને. તો મિત્રો અમારા ઘરની બાયું છે ને એ ગીતું આટો મારવા આજે આટો ખોવાઈ ગયો, ખોવાઈ ગયું તો આટો મારવાનો થઈ ગયો. ગોતી લઈ આવ્યો રીહામણ હોય ગયું હોય સસમા વસમા બે ક્યાંથી ક્યાં થતા છે. તો ભાઈ અમારે જવાનું છે અમારા સોનલબેન એટલે અમારા મોટી બેન છે ને ભાઈ એના ઘરે જવાનું છે, ત્યાં છે ને જમવાનું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ વ્લોગની શરૂઆત કરી છે આપણા સાડા અગિયાર વાગ્યા. છોકરા જોઈ રહ્યા એ એ ભૂરી આમ જોતા હું શું જોતા? ઓહો હરમાઈ ગઈ હરમાઈ ગઈ. હં હા ભાઈ મારે ભત્રીજી છે. શું કઈ ડાયરો મજામાં? તો સારું છે, સારું છે, વાંધો નહીં. વાહ ભાઈ નારિયેળ કેમ લાગે બાકી લોક? વરસાદ હોય ગયો ને મને એ દુઃખ છે. અમે બે દીમાં પાણી વારવું છે. હે માંડવી હુકાઈને તમારે કઈ ઉપાધિ જ નહીં. અમારે પાંચ સાત ભેહું પાઈ લેવાય, બાંધી દેવી ઢારિયા માલો ફ્રી. અમારે હે પછી રોટલા કરવાના, શાક કરવાનું, ઠામ ધોવાના, બે એવું હોય ને. અમારે કેવા અઘરા કામ હોય ખબર છે? દવાઈ છાંટવાની ને ભાઈ પાણી વારવાના ને ખેતરમાં બહુ નવરાત ન રહી, પણ અમે આપણો ધંધો છે કરવો પડે ભાઈ. હાલો ભાઈ વાટા ફેરા કરીએ, કંઈ કામ છે નહીં અત્યારે. વાહ ભાઈ બે તો ઓરેન્જ સોડા પીએ ભાઈ. માન દે નહીં ને જરા કલાક નહીં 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 મેં તો પીધી ગઈ નહીં. એ પછી માન દીધી ગયો એટલે અમે કાં મૂકવા ચલાવ્યું તો ઓય હા કઈ પી જાય એમ મૂકવાનો જાતી લે એમાં હું પા તો આને પાણી ગયો ગ્લાસ પાવા દે ને આમાંથી પાઈ મને તો ભાઈ સોડા પીએ છોકરું ઓરેન્જ કામ માન દીધી છે બે બીજું જઈ જઈ
થોડી કાલે પાઈ દો. ધીરે ધીરે બી
સોડા બહુ ભાવે ભાઈ છોકરા પણ પોવાય નહીં હો ખરેખર.
ને
ધ્યાનથી જોવો ભાઈ, આ બે ઈ જ પાડ્યું છે દિવાળી ને દેવ દિવાળી જે બે ખોવાઈ ગયું છું અને પાછું આવી ગયું. એ બે ભાઈ વહી ગયું હતું રખડવા મળી ગયું પાછું. હા કોણ જાય? ઓહો આર્ટ્સ ટોપ ટોપર. હા ભાઈ કોલેજની ટોપર છોકરી અત્યારે તો ઘેરા લઈને જાય. ઘેરા લઈને જતો તને આનંદ આવે?
નો નો કરતા નો બધાને હારવા તો પડે જ.
હે એવું છે, સારવું પડે કઈ વાંધો નહીં, કરવું પડે તો કામ તો બધાને. ભાઈ તડકો તો જો આમ જો તો ભૂકા બોલાવે એવો તડકો છે, બહુ તડકો છે ભાઈ. વરસાદ આવી જાય ને તો મેળ પડીએ તો આપણે માંડવી છે ને પી જાય. માંડવી કહીએ એમાં તમે મગફળી કહેતા છે, ઘણા મૂંગફળી કહેતા છે, પણ આપણે દેશી ભાષા માંડવી. ભાઈ આજે ફાઇનલી ગાડી આપણે ચમચમાવી નાખી હો ભાઈ, કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી છે ને ગાડી સાફ જ નથી કરી. તો કેમ બનાવી દીધી. ટ્રેક્ટર આપણે જો ચાર્જિંગમાં મૂક્યું, આપણે એવી ટ્રેક્ટર છે ને ચાર્જિંગમાં મૂક્યું. કેમ કે હું નતો ને ભાઈ ત્યાં સુધી છોકરા બધા બહુ ફેરવું. અને આ ગુલાબડીમાં તમે ખાલી ગુલાબ જો જોઈ લો કેમ છે ગુલાબ, બાકી કાંઈ ઘટે? નકરા ગુલાબો જો ભાઈ, જોરદાર. એને ભાઈ એની છે ને સ્મેલ છે ને એકદમ મસ્ત ભાઈ, કાયદેસર ગુલાબ રોજ એટલે રોજ રોજ એટલા રોજના ખેતરમાં હોય એ નહીં, આ ગુલાબ જે રોજ એટલે ભાઈ હું ક્યાં યાર પછી વીઆઈપી થઈ જતો છે. ગુલાબડા આપણા દેશી ભાષા ગુલાબ મસ્ત છે ભાઈ ગુલાબ. અને જો ભાઈ સુરજ દાદા છે ને ભાઈ એનો રથ લઈને હવે જઈને ઘરે, એટલે સુરજ છે ને ભાઈ હાથમાં ગયો છે અને આપણે હવે છે ને ભાઈ આટા ફેરા કરીએ જામ. એ આપણા ઘરના બરાબર નીકળ્યા અને જો અહીંયા રસ્તો છે જાય પબ્લિક, અહીંયા રસ્તો આવી ગયો છે આપણા ઘરનો. આ ટૂંકમાં છે ને આપણે પોરબંદર વેરાવળ હાઈવે છે ને એકદમ અહીંયાથી નજીક, ખાલી અડધો કિલોમીટર અહીંથી આપણું છે ને ઘર થાય. એટલે હાઈવે ટચ છે ને ઘણા એના મેસેજ આવતા ભાઈ તમને મળવા આવવું, ઘરે આવવું, તો એકદમ ભાઈ ઈજી છે. હા રોડને ટચ છે, તો આવજો બિંદાસ તમારું ઘર સમજીને. હા એ અમારા ગામની ઓલા અમારા ગામની અમારા ઘરની બાયું ખોવાઈ ગઈ, દેખ્યું સાચી ગયો ને એ ગયું છે ક્યાંક ગોતવા આવ્યો. તો મિત્રો અમારા ઘરની બાયું છે ને એ ગીતું આટો મારવા આજે, આટો ખોવાઈ ગયો, ખોવાઈ ગયું તો આટો મારવાનો થઈ ગયો, ગોતી લઈ આવ્યો. રીહામણ વહી ગયું વહી જશે ને તે હું લેવા ગયો તો મનાવવા ગયો તો હા રોટલા વગર રહે છે. પછી મનાવી આવ્યો ને પાછું બેન બેહાલી ગયો, ઘેર લેતો જાય. હાલો ભાઈ જઈએ સીધા ઘરે. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને તમને કાં સસમા વસમા બે ક્યાંથી ક્યાં થતા છે. તો ભાઈ અમારે જવાનું છે અમારા સોનલબેન એટલે અમારા મોટી બેન છે ને ભાઈ એના ઘરે જવાનું છે, ત્યાં છે ને જમવાનું છે, તો જમવા જવાનું છે. જમવાનું થઈ જાય પ્લસ આટો કે મેં માર્યો નથી, કેટલા મહિનો થઈ ગયો હું નથી ગયો, કામ નહીં તું એ નથી ગયો. તમે બે માણસ જઈએ કપલમાં જમતા આવીએ, તે દિન જમવાનું બાકી તો નહીં, તમે જમીએ બધાને બે વાર થઈ જવાનું કે બાકી હોય જમવાનું. હાલો ભાઈ તો મસ્ત મજાના બુલેટ લઈને જઈએ આપણે સોનલબેનના ઘરે. સોનલબેનના ઘરે ભાઈ પહોંચી ગયા છે, પાછો જવાનો ટાઈમ થઈ ગયો. જમી લીધું મસ્ત મજાનું અને સોનલબેન પાછા ગેટ સુધી મૂકવા આવ્યા. આવ્યો ને તે વ્લોગ નહોતો બનાવ્યો ભાઈ, ટ્રાફિક હતી બહુ, પછી અમે નથી બનાવવા.
પાણી તો હાલ ચાર થઈ ગયો મમ્મા કે હાલો મમ્મા ટીક રાખવા જાવ.
અહીંયા મારો ભાણિયો વાહ બોલું. તો સોનલબેનના ઘર જો, સોનલબેનના ઘર છે, અહીંયા જમવાનું હતું.
આ સોનલબેન છે.
આ સોનલબેન છે, એ કોણ છે?
હા અમે માની છે.
મહેમાન છે તો. હાલો ભાઈ તમે છે ને ફટાફટ જઈએ, કેમ કે આપણે ત્રણ ચાર પાણીનું મોટર ચાલુ છે ને પાણી વારવાનું છે.
આવ્યો તો એની જલ્દી મોટું જોવાનું બાકી તો ક્યાં આવ્યો ખબર ન પડી.
મારા ભાઈ બેઠો તો. હાલો ભાઈ તો નીકળીએ. સોનલબેન તારે કહી દેવાનું છે પાછું. હા તમારે
હા, બર્થડે ને આવ્યો ને એટલે કેટલા છે અમે તમારે એટલે બધાને થોડું કોઈ મામા તો આવવું જ પડે ને કા બધું જો
બધા નું હોય ને ઘેર કોણ રહી જાવ. એ એ મામો હોય કે મામા.
કે મમ્મા જો મેં પહેરી લીધા વાવા તમારા કા.
હા હાલો ભાઈ તો સોનલબેન આવી જાઓ.
હા, આવ્યો બે ત્રણ દિવસ.
હાલો ભાઈ જઈએ હવે ઘરે.
સોનલબેનના ઘરેથી પહોંચી ગયા છે આપણે આપણા ઘરે અને મગફળી જો ભાઈ કેવી હુકાય જો તમને ખબર આમાં ખડ તો જો જો આમ દેખાય તમને ખડ ભાઈ. એવું છે ને કે અત્યારે કોઈ મજૂર આવે નહીં, કારણ કે મગફળી મોટી થઈ જાય ને ભાઈ પછી કોઈ મજૂર ટૂંકમાં છે ને મગફળીમાં અંદર જતા નથી. એ એની જગ્યા પર હાંચા છે ને ભાઈ, એમાં જીવાય આવે કે ઝેરી જીવાત હોય ભાઈ એમાં તો તકલીફ થાય. એટલે છે ને ભાઈ કોઈ મજૂર નથી આવતું તો હવે ખડ ઊભું રહે, બીજું તો શું થાય ભાઈ. આપણે પાણી ચાલુ કરી દીધું, ધીરે ધીરે પી જાય, પાંચ છ દિવસ થાય. આ ખેતરે ચાલુ છે પાણી, બીજે બે ત્રણ વાડીએ પણ ચાલે છે, ચાલુ છે ટૂંકમાં. વરસાદ આવે એવું કંઈ લાગતું નથી ભાઈ. હાલો એક એક પાણી તો આપણે સોંપડી દઈએ, પછી શું થાય જોઈએ. તો ભાઈ અત્યારે અમારે ભેહું પાવાનું કામ ચાલુ થઈ ગયું છે. હા ભેહું પાતી જાય. અને ભાઈ એક ખાસ વાત તો કહેતા ભૂલાઈ ગઈ, આપણે આ ટ્રેક્ટર છે ને ભાઈ પબ્લિક રિએક્શનનો વીડિયો મૂકી દીધો છે આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં, તો ખાસ જોતા જો ભાઈ. પબ્લિકની વચ્ચે આપણે ટ્રેક્ટર છે ને ભાઈ માધુપુર, પછી નરવાઈ માતાજીના મંદિરે, દ્વારકા, બધીમાં આપણે ટ્રેક્ટર છે ને ભાઈ આ છે ને બધીમાં આપણે હાંક્યું હતું. અને ત્યાં પબ્લિક કેવો પ્રેમ આપ્યો ને એ તમારે વીડિયો જોવો ને તો આપણે એસકે ભડાકા એસકે ભડાકા ટાઇટલ લખેલો છે, ત્યાંથી તમે જોઈ જઈને જોઈ આવજો ટ્રેક્ટરનો પબ્લિક રિએક્શનવાળો વીડિયો, બરાબર ને? લાકડીમાં તો પણ હાથ તો વાંક છે. હા હેલા કરે તો કઈ વાંધો ના. હાલો ભેહુંને પાવા લાગી ગયા. હું નહીં પાવા લાગુ તો ખાલી આ ડાયો થાવ સારો લાગાડવા ખાલી કમ તમને વિડીયોમાં હું પાવા નહીં લાગુ કા પાવા કામ લાગે, કંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ આજે આપણે છે ને સોનલબેનના ઘરે જમવા ગયા હતા ને ભાઈ, તો બપોરે છે જમવું તો ભૂખ લાગી, તો આપણે બનાવવાની છે મેગી. એનો તારે મેગી મેગી ખાવી? મેગી નથી ખાવી તો એ ના પાડે. બોલી તારે મેગી ખાવી? તારે મેગી ખાવી? જી એ તો હાથ પાડે. એની પછી મેગી શું છે કે ખબર નથી. મેગી જો કે છોકરાને ખવાય નહીં, મોટાની ન ખવાય. પણ હાલો અમે ભૂખ લાગી તો બનાવીને ખાઈ લઈએ. મસ્ત મજાને ભાઈ મેગી ખાઈ લીધી અને ભાઈ ફ્રેશ થઈ ગયા, એકદમ મજા આવી ગઈ. ને હવે છે ને ભાઈ આપણે નેક્સ્ટ વીડિયો આપણે એસકે ભડાકાવાળી ચેનલ છે ને ભાઈ એમાં આ ટુ વ્હીલનો આવશે. હવે ફાઇનલી આ ટુ વ્હીલનો ટૂંકમાં વારો આવશે, કેમ કે હવે છે ને ભાઈ બીજા બધા વિડીયોના આપણે પાર્ટ છે બધા પૂરા થઈ ગયા, તો હવે આપણે ટુ વ્હીલમાંથી કંઈક અલગ બનાવવાનું છે. જોઈ લો તમે ટુ વ્હીલ. અને આ ટુ વ્હીલ અમારે છે ને ભાઈ પહેલું અમારું સાધન છે, અને અમે કે ભંગારમાં દેવા નથી માગતા, એટલે અમે એ એ જ ટૂંકમાં છે ને એ ગાડીનો અમે ઉપયોગ કરીશું અમારા વિડીયોની અંદર. તો ભાઈ એ છે ને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું બધી ભૂલતા નહીં. એસકે ભડાકા, એસકે ગુજરાતી બ્લોગ્સ. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.